હત્તર દાણ કીધું કે નવી ઇસ્ત્રી ગુડો, નવી ઇસ્ત્રી ગુડો. ભંગારિયા તેમાં ઓમ ના લઈ આવવાનું ઈ લઈ આવે ને લેવાનું ઈ લે નહીં ભંગારિયા. હા, ના લેવાનું ઈ લબાસો હેરા હાર હોય. અને આ કહું છું કે કેદીની ઇસ્ત્રીમાં સોટ આવે, સોટ આવે, લઈ આવો. કાન દે કોઈ? એ સોનલબેન, શું રાયડું નાખો છો? આ જોવો ને, તમાર ભાઈ સમજે નહીં, ના હારવાનું એ હારા રાખે ને કેદી ની કહું છું કે આ ઇસ્ત્રી આપણે હવે જૂની થઈ ગઈ, માર હાહુન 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 વખતની છે. પછી હવે તો કંઈક એની પૂરી થાય કે નહીં? આપણા માણાની લિમિટ આવી જાય તો આની તો આવે કે નહીં? સાચી વાત છે તમારી. તો ઇસ્ત્રી થઈ ગઈ કે બાકી છે સોનલબેન? હું માલ્યો ઇસ્ત્રી થાય, હાંધિયા એકનો ઢગલો પડ્યો ને આ ટી-શર્ટ હજી તો હાથમાં લીધું તા તો પિન હતર દાણ ભરાવી ને કાંઈ ડીપ લગમાં ને તો ઇસ્ત્રી ઉપડે જ નહીં, ઉપડે જ નહીં. પછી મને સોટાવાની બીક આવી, માંગ ગયો કે પૈડા રેવા દ્યો. એ સોનલબેન, મારી ઇસ્ત્રી લઈ આવું ઘરેથી? ના રે ના, નવી ઇસ્ત્રી લેવામાં સમજશે જ નહીં તો તો આ મા ગગા ભલે કરસુલી વાળા ટી-શર્ટ અને શર્ટ પહેરીને જાય ઓફિસે, ઈ જ લાગના છે આ. એ હા, જો જલપાબેન, માર ભાઈ છે ને હગો લાલુ, એનું કરવાનું છે, પચાસ હજાર પગાર થઈ ગયો છે. કોઈ છોકરી ધ્યાનમાં હોય ને તો કહેજો ને. એ હા સોનલબેન, માર માસીજીની છોકરી છે ને એનું કરવાનું છે, એનું નામ કરિશ્મા છે, પણ બહુ ચાબી છે હો, બહુ ફેશન વાળી, ફૂલ ઇંગ્લિશ બોલે ને પાછી કહેવાય છે ને ટૂંકા ટૂંકા કપડાં પહેરે. અરરરર, એવી અમાર ધોરે ધર્મે ન જોતી બાપા. ઈ હું આપને રાંધીને દે, નાવકો સાબુ સાબુ બોલ્યા રાખે ને ટૂંકા કપડાં પહેરીને ઘુમરા માર્યા રાખે. ના રે ના, મારા પપ્પાને નો ગમે. અમારે વ્યવસ્થિત રાંધીને દે બધાય.